મહત્વપૂર્ણ સમાચાર આવી રહ્યા છે. તારાપુર બગોદરાને જોડતા હાઈવે પર ઇન્દ્રણજ દરગાહ નજીક સર્જા અકસ્માત. ખાનપુર દરગાહ નજીક ટર્નિંગ આપવામાં આવ્યો ત્યારે આ ચાર રસ્તા પણ છે. વલીથી કાનાવાડા તરફ જતા કેટલાક વાહન ચાલકોને તે રસ્તા પાર કરતા કેટલી વાર અકસ્માત થવાનો ભય હોય છે. ત્યારે આજના ચાર ત્રીસ વાગ્યાના સમયગાળામાં વલ્લી તરફથી એક બાઇક સવારને તારાપુર તરફથી આવતી ગાડી આઈ ટ્વેન્ટી નંબર જીજે જીરો ત્રણ કેસી જીરો એક પિસ્તાળીસ ટક્કર મારતા બાઇક સવાર અમિતભાઈ દિનેશભાઈ જાધવ તેમજ તેમની સાથે એક નાનો છોકરો નામ ભોલુભાઈ દિનેશભાઈ રોડ પર પટકાયા હતા. ત્યારે આજુબાજુમાંથી લોકો દોડી આવતા તાત્કાલિક એકસો આઠ તેમજ રોડ સેફટીને જાણ કરાતા તાત્કાલિક ઘટના સ્થળ પર પહોંચ્યા. ત્યારે એકસો આઠ દ્વારા સારવાર માટે હોસ્પિટલ લઈ જવામાં આવ્યા. ત્યારબાદ થોડી વાર બાદ ડોક્ટર દ્વારા જાણ કરવામાં આવી કે અમિતભાઈ દિનેશભાઈ વલ્લી ગામનાનું મૃત્યુ થઈ છે. તેમજ નાના છોકરાને ગોકુળપુરા દવાખાને ખસેડવામાં આવ્યો. તેમજ તેના આજુબાજુના ગામોવાળા તેમજ ઇન્દ્રણજ ગામના આગેવાનો દ્વારા કહેવામાં આવે છે કે આ ટર્નિંગના કારણે તેમજ ચાર રસ્તા હોવાના કારણે અહીં વારંવાર અકસ્માત થતા હોય છે. તેમજ ગામ લોકો દ્વારા રસ્તા પર બ્રિજ કે કોઈ અન્ય સેફટી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી રહી છે. હવે જોવું રહ્યું કે તંત્ર આની ઉપર કાર્યવાહી કરે છે કે નહીં. રિપોર્ટર નાસિર ખલીફા, ગલિયાણા, તારાપુર.